તો ગાંધીનગર કલ્ચરલ ગરબાને લઈને સામાન્ય લોકોની ઉત્સુકતા વધી ગઈ છે. ત્યારે કલ્ચરલના ગરબામાં 51 શક્તિપીઠની આભા, ઉર્જા અને આશીર્વાદની અનુભૂતિ થઈ રહી છે. ત્યારે મુખ્ય મંચ પર મા જગદંબાની 17 ફૂટ ઊંચી ભવ્ય અને દિવ્ય મૂર્તિ બનાવવામાં આવી છે. ત્યારે પ્રવેશદ્વારે 8 ફૂટ ઊંચી મા દુર્ગાની ભવ્ય પ્રતિકૃતિ પણ મૂકવામાં આવી છે. ત્યારે 30 વર્ષથી શ્રેષ્ઠ અને સલામત ગરબાના આયોજન માટે જાણીતા ગાંધીનગર કલ્ચરલ ફોરમ આ વર્ષે સેક્ટર 13બીના વિશાળ મેદાનમાં રમ્ય, દિવ્ય અને ભવ્ય વાતાવરણ આપવા પ્રતિબદ્ધ છે. ત્યારે સુપ્રસિદ્ધ ગાયિકા નિશા ઉપાધ્યાય કાપડિયા આ વર્ષે કલ્ચરલના ગરબામાં ગાશે. ત્યારે ગાંધીનગરની સુપ્રસિદ્ધ સ્ટ્રીટ ફૂડ બ્રાન્ડ્સ પેટ પૂજા કરાવવા તૈયાર છે. ત્યારે શિસ્તબદ્ધ સલામતી રક્ષકો, સંયમિત સ્વયંસેવકો સલામતીની અનુભૂતિ કરાવશે. ત્યારે ગાંધીનગર કલ્ચરલ ફોરમના અધ્યક્ષ કૃષ્ણકાંત ઝાએ જણાવ્યું છે કે ગાંધીનગર કલ્ચરલ ફોરમના આંગણામાં ખેલૈયાઓને 30 વર્ષથી અનુભવાતી એ જ દિવ્યતા અને ઉષ્માની અનુભૂતિ થાય એવું આયોજન કરાયું છે. ત્યારે ગાંધીનગર કલ્ચરલ ફોરમની નવરાત્રિમાં મુખ્ય મંચ પર 51 શક્તિપીઠ બિરાજમાન હશે. ત્યારે વિશાળ ગુંબજ નીચે મધ્યમાં મા જગદંબાની 17 ફૂટ ઊંચી ભવ્ય અને દિવ્ય મૂર્તિની સ્થાપના કરાશે. ત્યારે આસપાસ 50 ગોખમાં અન્ય 50 શક્તિપીઠના સ્વરૂપો દૈદીપ્યમાન હશે. ત્યારે પ્રત્યેક શક્તિપીઠની દૈવી શક્તિના મર્મની અનુભૂતિ થાય એવા દિવ્ય સ્વરૂપો આઈપેડ પર ડિજિટલ આર્ટથી હાથથી તૈયાર કરવામાં આવે છે. ત્યારે કલ્ચરલના ગરબામાં મારે કપડાં મેચિંગ કરવા છે.
ગાંધીનગરના જનજીવનમાં છેલ્લા 30 વર્ષથી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના માધ્યમથી જનજીવનને ધબકતું રાખતું ગાંધીનગર કલ્ચરલ ફોરમ 3જી ઓક્ટોબરથી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરે છે. પ્રતિવર્ષની જેમ 15,000 ખેલૈયાઓ એક સાથે ગરબા રમી શકે અને 17થી 18,000 ગરબા પ્રેમીઓ પટાંગણમાં બેસી શકે એવી વ્યવસ્થા ગાંધીનગર કલ્ચરલ ફોરમ દ્વારા કરવામાં આવી છે. આ વર્ષે વિશેષ કરીને ડ્રેસ કોડ માટે દરેક દિવસના ટિકિટના કલર મુજબ ડ્રેસ કોડ રાખવાનો અમારો એક નમ્ર પ્રયાસ છે. જેનું જે ફોલો કરશે એ અમને ગમશે, કમ્પલસરી નથી પણ આવકારદાયક છે. આ સિવાય ગાંધીનગર કલ્ચરલ ફોરમ સતત સાતત્યપૂર્ણ શહેરના જનજીવનમાં સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના માધ્યમથી જનજીવન ધબકતું રાખશે.
આ વખતે કંઈક 51 પ્રતિકૃતિ પણ મૂકવામાં આવવાની છે.
આ વખતે નવરાત્રિનો થીમ 51 શક્તિપીઠનો છે, એટલે 51 51 શક્તિપીઠના ગોખ તૈયાર કરાયા છે. દરેક શક્તિપીઠના ફોટા અને એના નામ અને મંત્રો સાથે આ સમગ્ર પરિસર શણગારવામાં આવી રહ્યું છે.